નમસ્કાર ખેડૂત મિત્રો, આજના ખેડૂતો માટે ખૂબ જ અગત્યના અને મહત્ત્વના સમાચાર આવ્યા છે, તો તમામ ખેડૂત મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજના સમાચારોમાં વાત કરીશું મિત્રો અંબાલાલ પટેલની વરસાદને લઈને Aagahi, તે મિત્રો પીએમ કિસાન યોજનામાં મોટો ફેરફાર, તે મિત્રો ગૃહિણીના માટે ખુશીના સમાચાર આવ્યા છે, તે મિત્રો બજેટમાં શું શું ફેરફાર થશે, તે મિત્રો ખેડૂતોને નવા વર્ષે ભેટ, તે મિત્રો ભારત બંધનું એલાન, તે મિત્રો આધાર કાર્ડ ધારકોને 10,000, તે મિત્રો સોના ચાંદીમાં નવો નિયમ. મિત્રો, આ તમામ સમાચારોની વિગતવાર માહિતી મેળવવાના છીએ આજના આપણા વિડીયોની અંદર, તો તમામ મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો અંબાલાલ પટેલે કરી વરસાદની Aagahi. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરીવાર કમોસમી વરસાદની શક્યતા છે, તેમજ પશ્ચિમી વિપક્ષને કારણે 27થી 29 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ફરી કમોસમી વરસાદ થઈ શકે છે અને ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદ થઈ શકે છે. જેમ સૌરાષ્ટ્રમાં, કચ્છમાં તેમજ ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા છે અને થોડા દિવસ પહેલાં આવેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો, પાકો બરબાદ થઈ ગયા હતા, જેથી આ વખતે પણ સાવચેતી રાખવાની ભલામણ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો પીએમ યોજનામાં મોટો ફેરફાર. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે, જ્યારે 2 હેક્ટર સુધીની જમીન ધરાવતા ખેડૂતોને જ આ યોજનાનો લાભ આપવામાં આવે છે. અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમે 31 જાન્યુઆરી સુધી પોતાનું eKYC નથી કરાવો તો તમારું ખાતું નિષ્ફળ કરી દેવામાં આવશે અને ખેડૂતોએ વધુમાં વધુ આ યોજનાનો લાભ લઈ શકે તે માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અને આવી સ્થિતિમાં જે ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરાવી નથી તેઓ સીએસસી અથવા તો ઈ મિત્રની મદદથી તેમાં અરજી કરી શકે છે. ત્યાર પછીના મિત્રો બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો ગૃહિણીઓ માટે ખુશીના સમાચાર. મિત્રો, ખાદ્ય તેલના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર જોવા મળ્યો નથી, તેના ભાવ સ્થિર દેખાઈ રહ્યા છે, પરંતુ હવે તેલના ભાવને લઈને ગૃહિણીના બજેટ થોડી રાહત મળે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. અને કેન્દ્ર સરકારે ખાદ્ય તેલની કંપનીઓ દેશમાં આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે ભાવ ઘટાડવાનો આદેશ કર્યો છે અને માર્ચ મહિના સુધીમાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. અને જ્યારે દેશમાં સરસવની લણણી પણ શરૂ થઈ છે તેમાં તેલના ભાવ ઘટી શકે છે. ત્યાર પછીના મિત્રો બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો બજેટમાં શું શું ફેરફાર થશે. મિત્રો, નિર્મલા સીતારામન 1 ફેબ્રુઆરી 2024માં રોજ બજેટ રજૂ કરશે અને પહેલું પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સ્વાસ્થ્ય કરવને 5 લાખ રૂપિયાથી વધારીને 10 લાખ રૂપિયા કરી શકે છે. અને મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના વર્તમાન 60,000 રૂપિયાથી વધારીને 80,000 રૂપિયા કરોડ કરી શકે છે.
તેમજ મિત્રો, પીએમ કિસાન યોજના હપ્તાને 2000 રૂપિયાથી લઈને 4000 રૂપિયા સુધી વધારવાની પણ બજેટમાં જાહેરાત કરવામાં આવી શકે છે. ત્યારબાદ મિત્રો, બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને નવા વર્ષે ભેટ. મિત્રો, વર્ષ 2024ના ડિસેમ્બર મહિના સુધીમાં ગુજરાતના દરેક ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે અને ગુજરાતના ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવાની જરૂર નહીં પડે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો, બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ભારત બંધનું એલાન. મિત્રો, ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકેટે 16 ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કર્યું છે અને ટિકેટે કહ્યું છે કે સંયુક્ત કિસાન મોરચા અને અન્ય ઘણા સંગઠનો આ સંબંધમાં અમારી સાથે છે. ખેડૂતોએ 16 ફેબ્રુઆરીએ ખેતરમાં કામ ન કરવા જોઈએ અને વેપારીઓને તેની દુકાનો પણ બંધ રાખવી જોઈએ તેવું ટિકેટે અપીલ કરી છે. અને આંદોલનમાં ન્યૂનતમ સમર્થન મૂલ્ય, નોકરી, અગ્નિવીર અને પેન્શન વગેરે જેવા મુદ્દા ઉઠાવી શકે તેમ ટિકેટે રાકેશે જણાવ્યું હતું. ત્યાર પછીના મિત્રો, બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આધાર કાર્ડ ધારકોને 10,000. મિત્રો, ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે 10,000 રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. અને પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના સ્વાસ્થ્યના ઉપયોગ માટે પહેલા વર્ષે તમને 10,000 રૂપિયા અને બીજા વર્ષ માટે 20,000 રૂપિયા સુધીની સરકારી બેંકમાંથી લોન આપવામાં આવે છે. જ્યારે જે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરવાનો છે અને નાના પરિવારોને પગભર કરવાનો છે. ત્યાર પછીના મિત્રો, બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સોના ચાંદીમાં નવો નિયમ. મિત્રો, સરકારે સોના અને ચાંદીમાં મોટો નિર્ણય લીધો છે અને તેનું પરનું નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે અને આ નોટિફિકેશન અનુસાર સોના અને ચાંદીના સિક્કા પર આયાત ડ્યુટી વધારીને 15% કરવામાં આવી રહી છે અને સોના અને ચાંદીમાં ક્રૂડ હુક્સ અને સિક્કા પર આયાત ડ્યુટી પહેલાં 12.5% હતી, પરંતુ તેને વધારીને હવે 15% કરવામાં આવી રહી છે. અને આ નવી આયાત જકાત 22 જાન્યુઆરી 2024થી અમલમાં આવી છે અને સરકારના આ નિર્ણયથી સીધી અસર સોના ચાંદીના ભાવ પર પડશે. તો બસ મિત્રો, આ હતા આજના આપણા તાજા અને અગત્યના સમાચારો. રોજે રોજના સમાચારો જાણવા માટે ખાસ મિત્રો, આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આભાર. જય જવાન, જય કિસાન.